હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઢોકળાના લોટના અને મીક્ષ વેજીટેબલ bhajiya. આપણે ભજીયાની તૈયારી કરીશું. હવે એમાં આપણે લીલી ડુંગળી, કોબીજ, ગાજર, સૂકી ડુંગળી, ધાણા, કેપ્સિકમ, કસ્તુરી મેથી, લીલા મરચાં, અજમો, મીઠું, સોડા અને કાળા મરી અને લોટમાં ઘઉંનો લોટ અને ઢોકળાનો લોટ લીધો છે મેં. આ બધી શાકભાજી મેં તૈયાર કરીને રાખી હતી. હવે એક બટેકું છોલીને છીણવાનું મારે બાકી છે, તો હવે આપણે એ તૈયારી કરીશું. હવે આપણે બટેકાને છોલી લીધું છે. હવે આપણે એની છીણ કરીશું. આપણું બટેકું હવે છીણીને તૈયાર થઈ ગયું છે. એમાં આપણે હવે બધા વેજીટેબલ્સ એડ કરીશું. ગ્રીન મરચાં તમારે જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે નાખવા. અત્યારે લીલી મેથી નથી મળતી તો મેં કસ્તુરી મેથીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે લોટ નાખીશું, ઘઉંનો લોટ, અજમો નાખીશું, કાળા મરી આખા લીધા છે મેં, ઢોકળાનો લોટ અંદર નાખીશું. મને થોડો વધારે લાગે છે એટલે મેં થોડો બાકી રહેવા દીધો છે. હવે આપણે નાખીશું મીઠું. મીઠું તમારે સ્વાદ મુજબ નાખવું. એમાં થોડી હળદર નાખવી, થોડું ધાણા જીરું અને થોડું મરચું નાખવું. આ બધાને આપણે મિક્સ કરી લેવું. હવે આપણે આ બધા વેજીટેબલ્સ મિક્સ સરસ થઈ ગયા છે. હવે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે એનું બેટર બનાવતા જઈશું.
હવે આપણે એમાં સોડા નાખીશું. ખૂબ હલાવી લેવું સોડા નાખ્યા પછી. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે તૈયારી કરીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોટા ઉતારવાની તૈયારી કરીશું. ધીમો ગેસ રાખવો, એકદમ વધારે ફૂલ પણ ના રાખવો અને ધીમો પણ ના રાખવો, મીડિયમ સાઇઝનો રાખવો. હવે આપણે આ bhajiya કાઢી લઈશું. અમારા bhajiya તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણા bhajiya રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું. હવે મારા bhajiya તૈયાર થઈ ગયા છે. મારી રેસીપી સારી લાગી હોય તો તમે Like કરજો, Share કરજો અને Subscribe કરજો.